હમણાં મેં મારા કમ્પાઉન્ડમાં લાદી નખાવી, પણ એ લાદી નાખતા પહેલાં જો આવી લાદી ખરીદી આ પ્રકારની. એ લાદી નાખતા પહેલાં મારા લાદીવાળા ભાઈએ મને આ ડિઝાઇન કરીને બતાવી. મને કે જો આ પ્રમાણે લાદી નાખું, આ ડિઝાઇન કરવી છે, એમ એણે મને કહ્યું. આવી મને આ ડિઝાઇન ન ગમી. એ તો આમ તો આંખોમાં કંઈક થવા માંડે છે આ ડિઝાઇનથી. મેં તો આવી ડિઝાઇન મારે નથી નાખવી. એને બદલે મેં એમને કહ્યું કે ચાર કાળા ભેગા થાય અને ચોખંડું કાળું બને એવી રીતે કરો. મને કે એ કેવી રીતે તમે બતાવો. પછી મેં આવી રીતે કટકા કાપ્યા અને આવા કટકા કાપીને મેં એને આમ ડિઝાઇન બનાવીને બતાવી. આપણે તો રહ્યા ચિત્રકાર, એટલે તો ડિઝાઇન બનાવી નાખી મેં. અને મેં કહ્યું કે આ પ્રમાણે ડિઝાઇન કરો. જોજો હો, જો મારા લાદીવાળાએ ડિઝાઇન કરી હતી એ કરતાં આ ડિઝાઇન કેટલી સરસ થાય છે. જો તમને હું કરીને બતાવું. જો આ પ્રમાણે મેં ડિઝાઇન બનાવી દીધી અને પછી આવી ડિઝાઇન મારા કમ્પાઉન્ડમાં નાખી. જુઓ, આ મારા કમ્પાઉન્ડમાં કરેલી ડિઝાઇન જુઓ કેટલી સરસ લાગે છે. આવી ડિઝાઇન નાખી. જો આવી રીતે વચ્ચે ફૂલની ડિઝાઇન પણ બનાવી શકાય. આ ક્રોસમાં ફૂલ બને અને પછી આપણે અગાઉ જોઈ એમ બાકીની ડિઝાઇન બધી થાય. ઘણી રીતે ડિઝાઇન બની શકે. મોટું કમ્પાઉન્ડ હોય ને તો આ મજા છે કમ્પાઉન્ડની. આપણી ઈચ્છા પ્રમાણે લાદી કરી શકીએ. કેવી લાગી?